નિર્મળ gujrat બે પોઈન્ટ ઝીરો અભિયાન અંતર્ગત કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર દ્વારા બાવીસ વ્યક્તિઓને સીસીટીવી કેમેરાના માધ્યમથી જાહેરમાં પાન ફાંકી ખાઈને થૂકતા ઝડપી લેવામાં આવ્યા છે. તેઓને ઈ ચલણ દ્વારા દંડ કરાયો છે. rajkot શહેરની પ્લાસ્ટિક મુક્ત કરવા, સફાઈ અંગેની ફરિયાદોના ઝડપી નિવારણ તેમજ લોકોમાં સફાઈ અંગે જાગૃતિ આવે તે માટે કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર દ્વારા ન્યુસન્સ પોઈન્ટ ખાતે કચરો ફેંકતા લોકોને સીસીટીવી કેમેરા મારફત ઝડપી લેવામાં આવ્યા છે. પ્રતિબંધિત પ્લાસ્ટિક વાપરનારા તેમજ જાહેરમાં ન્યુસન્સ કરતા આસામીઓને પણ સીસીટીવી કેમેરામાં ઝડપી લેવામાં આવ્યા છે. દંડ વસૂલાતની કામગીરી તેમજ જાહેરમાં પાન ફાંકી ખાઈને થૂકનારને ઈ ચલણ દ્વારા દંડની કામગીરી હાથ ધરવામાં આવી છે. અહેવાલ દીપક રાઠોડ.